એક રાજા મરણ પથારી હતો. હું અમેરિકાની વાત કરું એને પહેલાં એક વાત યાદ આવી ગઈ, હું તમને કહી દઉં. ખૂબ જ ખૂબ જ પીડાતો હતો. એના મૃત્યુ હવે એને કોઈ રોકી શકે એવું હતું નહીં. એટલે મારે આમાં પાવડર પતી ગયું છે, નાનો વ્યક્તિ. એટલે રાજા મરણ પથારી હતો અને રાજ્યના બધા તબીબ વૈદ્યો અલગ અલગ પ્રકારના લેપ કરે, અલગ અલગ પ્રકારની સુગંધ એને એના શરીરને આપે, અલગ અલગ જે ધૂપ સળીઓ હોય અને એનું જે પ્રવાહી હોય એના બધા છંટકાવ કરે, એના શરીરમાં કોઈ ફેર ન પડે. તમામ પ્રકારના પ્રયત્નો કરી લીધા પછી એમ થયું કે હવે આને જીવનદાન આપવું કેવી રીતે. એટલે એક પવિત્ર માણસનું બોલાવવામાં આવ્યા અને એ પવિત્ર માણસ જ્યારે રાજ્યમાં રાજદરબારમાં આવે એટલે પહેલાં રાજાએ એને વિનંતી કરી કે મહારાજ, આપના વિશે મેં ઘણું સાંભળ્યું છે, આપની પાસે એવી શક્તિઓ છે અને આપ કંઈ કૃપા કરો, મારે જીવવું છે હજુ, મારે મૃત્યુ નથી પામવું. અને વૈદ્યો એવું કહે છે કે લાંબા સમયનું જીવન હવે છે નહીં. એટલે પવિત્ર માણસે કીધું, આ તો બહુ સહેલું છે, આમાં ગભરાવાની વાત જ ક્યાં છે, આ તો બહુ સરળ છે. કે મહારાજ કૃપા કરો, સરળ હોય તો. એટલે એણે એમ કીધું કે આ તમારા રાજ્યની અંદર સૌથી સુખી માણસ હોય ને એનું પહેરણ એટલે શર્ટ, આ તમે લઈ આવો અને એ હું તમને પહેરાવી દઉં એટલે તમને મૃત્યુ સ્પર્શે નહીં. આ તો બહુ ખરેખર સારી વાત છે કે માણસ એક રાજ્યમાંથી સુખી માણસ શોધવો એટલે એ તો મળે જ એમ, ક્યાંક તો હોય જ. એટલે એ એના માણસોને એને આદેશ આપ્યો કે ભાઈ, જે પ્રમાણે ગુરુ મહારાજ આ પવિત્ર માણસ કહે છે એ પ્રમાણે તમે કોઈ પવિત્ર માણસને શોધવાની શરૂઆત કરો કે જે સૌથી વધારે સુખી હોય, એવા સુખી માણસનું પહેરણ આપણે અહીંયા લઈ આવો, એટલે આપણે એ પહેરણ પહેરાવી લઈએ, પહેરી લઈએ અને આપણું આ મૃત્યુ છે એનાથી આપણે દૂર થઈ શકીએ. એ શહેરના જે પોતાના રાજાના જે માણસો હતા એ દસેક માણસો સમગ્ર રાજ્યમાં એક સુખી માણસને શોધવા નીકળી ગયા. ઘણી બધી રજળપાટ કરી, ઘણા બધા ગામડાઓમાં ફેંદી માર્યા અને છેલ્લે એક ગામડાની અંદર, ગામડાની ભાગોળે એક ખરાબો જગ્યા હતી, ત્યાં એક માણસ એને મળી ગયો અને એ રાજાના માણસોના કહેવા પ્રમાણે આ રાજ્યનો સૌથી સુખી માણસ હતો.
આમ છતાં પેલા ગુરુજીની જે વાત હતી એ વાત પ્રમાણે એ જે એ કરવાનું હતું એ વાત પૂરી થતી નથી. અહીંયા સમસ્યા એ હતી કે એ સૌથી સુખી માણસ જે હતો એ માણસે પહેરણ જ નહોતું પહેરેલું. સમજાય છે? જે સૌથી સુખી માણસ હતો એ જગતનો, એના રાજ્યનો, એનું પહેરણ લાવવાનું હતું. સુખી માણસ કોણ કહેવાય એની વ્યાખ્યાઓ લઈને આ લોકો ગયેલા કે ભાઈ આવું કોઈ ક્રાઇટેરિયા હોમાં હોય તો એ સુખી માણસ કહેવાય. પણ એ માણસે તો પહેરણ પહેર્યું જ નહોતું, એને જગત સાથે કંઈ પડી જ નહોતી. અલમસ્ત હતો. આપણે જુનાગઢની અંદર ઘણા એવા સાધુ જોવા મળે, અલમસ્ત હોય, એને તો કંઈ પડી જ નહોતી, એમ એને સુખ સુખ જ હતું. એની સાથે જે ચર્ચા કરવામાં આવી એ તો સુખથી ભરપૂર હતું. એટલે રાજાએ જ્યારે આ પાછા માણસો આવ્યા અને ગુરુ મહારાજને કીધું કે અમે તમારી દુર્ભાગ્યવશ તમારી જે સૂચના છે એને પૂર્ણ કરી શક્યા નથી. કીધું કેમ? તો કે આપણા રાજ્યનો સૌથી જે સુખી માણસ છે એને તો પહેરણ છે જ નહીં. અહીંયા આખી વાતનો સાર એવો છે કે આ મૃત્યુનો ડર શું કામ છે? આનો અર્થ એવો નથી કે મૃત્યુ હોય નહીં અને એને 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 બહુ પ્રેમથી એને પકડી લઈએ અને એના માટે આપણે તૈયાર થઈ જઈએ. પણ વાત એ છે કે વાસ્તવિક છે. જે ગીતા, જે મેં આજે ભગવાન બુદ્ધની વાત કરેલી, એક ગૌતમી કરીને હતી, સ્ત્રી હતી ગૌતમી કરીને, કિસ્સા ગૌતમી, એનો 9 વર્ષનો પુત્ર મૃત્યુ પામે છે. અને આ તો ભગવાન બુદ્ધના જીવનની અંદર જ્યાં જ્યાં એમના પુસ્તકો હોય એમાં આ વાતને બહુ સારી રીતે દર્શાવવામાં આવી છે અને વાત સાંભળવી અને કરવી પણ આપણને ગમે એવી છે. એટલે કિસ્સા ગૌતમીનો દીકરો, 9 વર્ષનો દીકરો, એનો કોઈ બીમારીને કારણે, કોઈ કારણથી મૃત્યુ થાય. મૃત્યુ થાય એટલે એ તો ખૂબ રોકકળ કરે, પોતાનો એકનો એક દીકરો, પતિ છે નહીં, અને પોતાના હાથમાં એ મૃત શરીરને લઈને એક એક ગલીઓમાં ફરે છે કે મારા દીકરાને કોઈ જડીબુટી આપો, કોઈ જીવતદાન આપો, કોઈ સારી વસ્તુ આપો, જેથી કરીને જીવી જાય.
આખા ગામમાં ફરે છે, આખા શહેરમાં આ સ્ત્રી રોકકળ કરતી કરતી પોતાના દીકરાની લાશને હાથમાં લઈ અને આમથી આમ દોડે છે. લોકો કે આ તો પાગલ થઈ ગઈ છે, હવે આનો આ મગજ ગયું લાગે છે. કોઈ એક સજ્જન માણસ હતા, એમણે એમ કહ્યું કે ભાઈ આ તારો દીકરો છે એ તો ચોક્કસપણે એ સાજો થઈ શકે, પણ ભગવાન બુદ્ધ જે છે એ ગામની ભાગોળે વૃક્ષ નીચે બેઠા છે, અહીંથી પસાર થતા હતા અને આજે અહીંયા રોકાયા છે, કદાચ એનામાં એવી શક્તિ છે કે એ તને એ તારા દીકરાને જીવતદાન આપી શકે. એટલે ગૌતમી જે છે એ ગામની ભાગોળે પેલા ગૌતમ બુદ્ધ બેઠા છે, ભગવાન ગૌતમ બુદ્ધ ત્યાં જાય અને એને કહે છે કે મહારાજ, આપના વિશે સાંભળ્યું છે, મારો દીકરો મૃત્યુ પામ્યો છે, આ મારા દીકરાને તમે જીવતદાન આપો. એટલે ભગવાન બુદ્ધે પેલા માણસને જેવો જ જવાબ આપ્યો કે આ તો બહુ સરળ છે, આ તો બહુ સરળ વસ્તુ છે, તારા દીકરાને જીવાડવો એમાં કંઈ બહુ મોટી વસ્તુ નથી, એમ એને જીવાડી શકાય. તો મહારાજ કૃપા કરો, હું આને કેવી રીતે જીવાડી શકું, આપ કંઈક કરો જેથી કરીને મારું બાળક જીવી જાય. એટલે ભગવાન બુદ્ધ એવું કહે છે કે એને જીવાડવા માટે કંઈ બહુ તકલીફ પડે એવું નથી, પણ તારે એક કામ કરવું પડશે. ગામમાં જઈ અને જેના ઘરમાં કોઈ બાળક, કોઈ પુરુષ, કોઈ સ્ત્રી, કોઈ મિત્ર, કોઈ એવો વ્યક્તિ હોય કે જેની આસપાસ કોઈ મૃત્યુ ન પામ્યું હોય, એની પાસેથી એના હાથથી તું ખાલી એક મુઠ્ઠી મગ લઈ આવ, એટલે આપણે એનો છંટકાવ કરી, મંત્ર એના પર કરી અને દીકરાને જીવતો કરી નાખીએ. વાત બહુ સરળ લાગે છે કે આ તો મળી જ જાય ને એમ. એટલે ગૌતમીને એ તો ખબર જ હોય કે આવું શક્ય નથી, પણ પોતાની દીકરો જીવિત થશે એ લાઈની અંદર એ આખા ગામની અંદર એ દોડે છે અને એ ત્યાં જઈને જોવે, એક એક માણસને પૂછે કે તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું છે? એટલે કે હા, અમારા ઘરમાં તો દાદાનું મૃત્યુ થયું છે. બીજા વળી કોઈને પૂછે, તમારા ઘરમાં કોઈનું મૃત્યુ ના થયું હોય તો મને મુઠ્ઠી મગ આપો. બીજો માણસ પણ વળી કહે કે અમારા ઘરમાં તો એક સ્ત્રીનું મૃત્યુ થયું છે. વળી પાછું કોઈ ત્રીજા ઘરે પહોંચે, તમારા ઘરમાં કોઈનું મૃત્યુ ના થયું હોય તો એક મુઠ્ઠી મગ મને આપો, મારા દીકરાને મારે જીવંત કરવો છે. દર દર ભટકી ગામના એક એક શેરીમાં ને ચોગાનમાં ભટકીને સ્ત્રી પાછી આવે, થાકી ગઈ. હવે કોઈ ઘર એને ન મળ્યું કે જે ઘરની અંદર કોઈ વ્યક્તિ મૃત્યુ ન પામ્યો હોય. અને આખરે હારી થાકી અને કિસ્સા ગૌતમી ભગવાન બુદ્ધ પાસે આવે છે કે ભગવાન, આ મૃત્યુનો સ્વીકાર કરું છું, કોઈ ઘરની અંદર એક પણ ઘર એવું નથી કે જ્યાં કોઈ મૃત્યુ ન પામ્યો હોય અને મારે આ શોક કરવો એનો કોઈ અર્થ નથી. અને એટલે આ મૃત્યુનો સ્વીકાર કરી અને હું આપની માફી માગું છું. કહેવાનો ભાવાર્થ એ છે કે મૃત્યુ તો છે જ, એને કેવી રીતે સ્વીકારવું અને એને કેવી રીતે સમજવું. એટલે મેં આજે વાત કરી હતી કે જન્મદિવસની વાત આવે અને હું જ્યારે શુભેચ્છા પાઠવતો તો હું એવું કહું કે તમારી જિંદગીમાંથી એક વર્ષ ઓછું થયું છે એનું દુઃખ પણ છે, પણ તમારી જિંદગીમાં એક વર્ષનો અનુભવ ઉમેરાયો છે એનું સુખ પણ છે. ખાલી આપણે કોઈને એમ કહીએ કે તમારી જિંદગીમાંથી એક વર્ષ ઓછું થયું એનું દુઃખ છે તો એ તો બહુ તકલીફ થઈ જાય. એટલે સાથે એમ પણ કહેવું પડે કે તમારી જિંદગીમાં એક વર્ષનો અનુભવ પ્લસ થયો છે એનો આનંદ પણ છે. એટલે આપણે જેટલા અહીંયા બેઠા છીએ ને, આ એક એક ક્ષણ, એક એક સેકન્ડ જે છે ને, આપણને એમ થાય કે આપણે ત્રણ રાત અહીંયા એક સહકારના ભાગરૂપે આપણે અહીંયા આવીશું અને જઈશું. પણ આમ જુઓ ને, આ મૃત્યુના ભાવાર્થમાં આપણે જો જોઈએ તો હવે પછીની ક્ષણને આ જે આને તમે જુઓ, આ સંબંધો આપણા મજબૂત થઈ રહ્યા છે. હવે પછીની ક્ષણોની અંદર આપણે એક એક ક્ષણ ઓછી પણ કરી રહ્યા છીએ આપણા જીવનમાંથી. અને એ ઓછી થતી ક્ષણની અંદર આ જેટલા સારા વિચારો મળે એ સારા વિચારોને આપણે ઝાઝુ તો કંઈ ફેલાવાની હું વાત નથી કરતો. અહીંયા જેટલી પણ વાત રજૂઆત કરું છું વિદ્યાર્થીઓને, વાલીઓને, આપ સર્વેને, બહેનોને, એમાં હું એમને કોઈ ઝાઝી અપેક્ષા નથી, પણ પ્રાર્થના મારી ચોક્કસ છે. મારો પહેલો વિષય પ્રાર્થના હતો એટલે હું પ્રાર્થના જ કરી શકું આપ સર્વેને કે અહીંયા જે વાતો થાય ને એને તર્કમાં નહીં લેતા, એને એમ નહીં લેતા કે આ તો આપણા સંબંધો છે, કોઈ પણ આમાંથી કોઈને કોઈ રીતે જોડાયા હોય અને આપણે અહીંયા આવ્યા છીએ એવી રીતે એને નહીં લેતા. ખરેખર કલાક, 2 કલાક, 3 કલાકનો સમય ફાળવ્યો જ છે તો એના અર્કને લઈને જજો. પછી અહીંયા અલગ અલગ પરિવારમાંથી હોય, ગામના વ્યક્તિઓ હોય, સગા સંબંધીઓ કોઈ પણ હોય, કે તમે સમય આપણે ફાળવ્યો જ છે અહીંયા, તો એ સમયની અંદર જે ચર્ચાઓ થાય છે એ ભલે એક તરફી ચર્ચાઓ છે નિયમોને કારણે, તમે તો પ્રશ્ન પૂછતા નથી આમાંથી. અત્યારે તો તમારે મને પ્રશ્ન પૂછો તો એના ઉપર પણ ચર્ચાઓ થાય તો વધારે મજા આવે. અસ્ખલિત પ્રવાહને ખાલી માણો છો અને પછી આમાં તો અનેક મિત્રોને, અમુક મિત્રોને જ્યારે મન થાય ત્યારે સરસ મજાનું બગાસું પણ ખાઈ લે ને એનું પણ રેકોર્ડિંગ થાય છે પાછું. મજા તો જુઓ. આમાં મને છે ને કાલે એક મુરબ્બી એવું કીધું કે અમે આટલી બધી મહેનત કરીએ છીએ, પછી જોજો એવોર્ડ તો મળવો જ જોઈએ. મેં એને કહ્યું કે સાહેબ, મહેનત કરવી અને આ મહેનત આપણા બધાની છે, એ મહેનત કરીને એનું રેકોર્ડિંગ મોકલવું એ મારા હાથની વાત છે, પણ હું જજ તો નથી કે હું નિર્ણય શકું કે હું આમાં વિન થયો એમ.
કોઈ સમસ્યાઓ નહીં જ આવે, કારણ કે અહીંયા વિટનેસ અને ટાઈમ કીપર એ જે મહાનુભાવો છે એ પણ સમયસર બધા આવી રહ્યા છે. મને નથી લાગતું કે કોઈ પણ જગ્યાએ આપણી ક્ષતિ હોય. પણ મને બીજું બહુ ગમ્યું, આ મૃત્યુનો વિષય લીધો ને એનું કારણ છે. મેં સમગ્ર ગુજરાતની અંદર આપણે 15,000 કાર્ડનું વિતરણ કર્યું. આ વસ્તુને ધ્યાનમાં લઈને આમંત્રણ પત્રિકાઓ મોકલી. એમાં જીવનને શ્રેષ્ઠ કરવા માટે જે કલા સર્જન, જે લેખકો છે, જે કવિઓ છે, એને પણ આપણે પત્રો મોકલ્યા. અને એમાંથી જે 65-70 વર્ષની જિંદગીના અનુભવને લઈને બેઠા છે એવા લોકોના જે મેસેજ આવ્યા એ મને બહુ ગમ્યા અને એ મારે તમને કહેવા છે. રાજકોટ, ભાવનગર અને વડોદરા અને એક હળવદ, એ 4-5 જગ્યાએથી જે સર્જકો છે, જેને 50-50 બુક્સ લખી છે એવા સર્જકોના જેના ફોન આવ્યા, એણે એક બહુ સરસ વાત કરી કે અશ્વિનભાઈ, આપણે બધાનો એની શરૂઆત આ હતી અને પછી મેં આ વિષયને લીધો. મેં અમને કે અશ્વિનભાઈ, આપણે બધાનો જે એક જે માર્ગ છે એ મૃત્યુ તરફ છે. આપણી બધાની ઉંમર જે છે હવે એ જે કપાતી ચાલી છે અને એ વેગ આપણો જે છે, અને અહીંયા પણ જે બેઠા છે એમાંથી દરેકે દરેકનો, એવું નહીં કે ખાલી 50 વર્ષ થઈ ગયા હોય એનો જ મૃત્યુ તરફ રાહ હોય. દરેકે દરેક વ્યક્તિનો જન્મ થાય એટલે બીજી સેકન્ડથી, હું એવું ઘણી વખત કહું મારા લેક્ચરમાં કે આપણે બધા ફોર વ્હીલ લઈએ એની બીજી જ સેકન્ડમાં, એટલે જેવા આપણે શોરૂમથી બહાર નીકળીએ એની બીજી જ સેકન્ડમાં એની કિંમત ઘટી જાય. હજુ તો ખાલી આમ 10 ફૂટ બહાર લઈને ગયા હોય ને પછી આપણે તરત કોઈ મિત્રને ફોન કરીએ કે મારા નામે બિલ બની ગયું છે, બિલ ફાટી ગયું છે ને હવે મને આ ગાડીમાં રસ નથી, મારે વેચી દેવી છે. એટલે પેલો મિત્ર એમ જ કહે છે કે તો કઈ વાંધો નહીં, 25,000 માઇનસ કરીને મને આપી દે, કે 10,000 ઓછા કરીને મને આપી દે. એટલે એની બીજી સેકન્ડે એની વેલ્યુ ઘટી જાય. બિલ બની ગયું ને. હલો, જન્મ થાય એટલે ઈશ્વરે આપણું બિલ ફાડી નાખ્યું. જેવું માતાના ગર્ભમાં એક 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 પુરુષ અને એક સ્ત્રીના સંસર્ગથી અમૃત બિંદુનું રોપણ થયું અને એમાં એક બાળકને, એક પુરુષ કે એક સ્ત્રીનું જ્યારે અંકુરણ ચાલુ થયું એટલે એ બિલ ફાટી ગયું ઈશ્વરના દરબારમાંથી. એ જ ક્ષણેથી મૃત્યુ તરફ જવાનું ચાલુ થઈ જાય. પણ એ આપણે સ્વીકારવા તૈયાર નથી. સમસ્યા એ છે. કેમ લાગે? સાચું લાગે છે? હલો, જાગો છો?
સાચી વાત છે ને? અને છતાં પણ કેટલા બધા અહમ લઈને ફરવાનું. હલો, બધાને ખબર છે કે આ મરવાનું તો છે જ. એટલે હું ઘણીવાર એવું કહેતો હોઉં કે કોઈ યુવાન મિત્ર સરસ મજાનું બાઇક ખરીદી કરે ને પછી સોસાયટીમાં નીકળે ત્યારે આપણને એવો અહેસાસ થાય કે આ બાઇકની સાથે એણે આખો રોડ ખરીદી લીધો કે શું? ભાઈ ફોર વ્હીલ ઘણાને આવે અને પછી જે ચલાવતા હોય આપણે એમ થાય અરે રહી ગયા, આમ એવી રીતે ચલાવતા હોય. એટલે અમારે જેવા વિચારકને એવો આમ વિચાર મનમાં તરત જ એનું ઓબ્ઝર્વેશન આવે છે. એનું ગાળ ન નીકળે. ઘણા લોકોને તો પહેલા ગાળ બોલે પછી વિચારે. અમને થોડોક આમ ધક્કો લાગે કે હમણાં રહી ગયા વ્યા જાત હમણાં એમ. અને બીજી ક્ષણે વિચાર આવે કે આ ફોર વ્હીલ તો 10 લાખની લીધી, પણ આણે કોર્પોરેશનમાંથી રોડ પણ ખરીદી લીધો હશે કે હું કેવી રીતે જીવી આવે એમ. તમે જુઓ, આપણે બધાને ખબર છે અને આનંદ એ વાતનો છે કે આ મૃત્યુની ગતિ તરફ જતા એક આવા સત્કાર્યમાં તમે મારી સાથે છો. મને એ વાતનો તો ખૂબ આનંદ છે. મારે દિવસના શ્રોતાઓ કરતા મારા રાતના શ્રોતાઓ મને હૃદયથી વાલા લાગે. હકીકત છે. કોકને સારી રીતે સાંભળવું એ એક સદગુણ છે. એને આજથી આપણે નવું ઉમેરીએ સદગુણને, કોકને સારી રીતે સાંભળવા. અને હકીકત છે, લિસનિંગ સ્કિલ આવે કે કોઈને. અને આમાં તો કેવું છે કે આમાં આપણી પાસે બીજું કોઈ ઓપ્શન જ નથી કે આમાં મારે તમને સરસ સરસ વાતો કરવાની જીવન મૂલ્યોની, તમારે એ સરસ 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 રીતે સાંભળવાની. આ તો કેવું, આ તો એક કેવું આમ અદ્ભુત એમ લાગે લાઈફની અંદર. આમાં કોઈનું કંઈ ચાલે જ નહીં એમ. પેલા અમેરિકાની આજ મેં વાત કરી હતી ને કે અમેરિકા ગયા અને પેલું બીડીનો નાનો પાર્ટ છે એને લાસ વેગાસમાં નીચે નાખ્યો અને એને દલીલ કરી એટલે $900માંથી $1800 દંડ થયો. પાછું બીજી ત્રીજી દલીલ કરી એટલે એને પોલીસ સીધી જ જજ સાહેબ સામે હાજર કર્યા. જજ સાહેબ એને કહેતા હતા કે તમે તમારી ગુનો કબૂલો છો, અને ત્યાં એ ભાઈ ઊંચો હાથ કરીને આપણા સુરતના છે, એ કે જજ સાહેબ મારે આમ એટલું ખાલી બોલ્યો તો પહેલાં કીધું 6 મહિનાની જેલ. કોઈ ઓપ્શન જ નહીં એમ. અહીંયા પણ આપણી પાસે કોઈ ઓપ્શન નથી, પણ એટલું તો ચોક્કસ છે કે એ આપણે એવું ગર્વ તો અનુભવી શકીએ કે યસ, અમે આ પ્રોગ્રામના સાક્ષી હતા.